પ્રેમપરા ધારીનાં આહિર પરિવાર દ્વારા ટીંબી સ્થિત માનવસેવા દવાખાનામાં રૂપિયા 1 કરોડનું દાન અર્પણ થયું છે. કોઈ ભલામણ કે ઓળખાણ વગર માત્ર સંસ્થાની સેવાની સુવાસ મેળવીને પ્રેમપરા ધારીના દાતાશ્રી વિસામણભાઈ ઢોલા તથા શ્રી મુક્તાબેન ઢોલાએ ટીંબી સ્થિત માનવસેવા દવાખાનામાં રૂપિયા 1 કરોડનું દાન અર્પણ કર્યું છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ સારવાર સેવા સંસ્થા એટલે ઉમરાળા પાસેના ટીંબી સ્થિત સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા સંસ્થા. અહીંયા અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ આહિર પરિવાર દ્વારા આ સખાવત કરવામાં આવી છે.
નીકળી ગયો હોય, એ હોય સ્કિનને ચામડીને લગતો, તો પછી ત્યાં રિફર કરે.
ની દ્રષ્ટિ એકદમ ઓછી થઈ ગઈ હોય તો એના ફોટો લઈએ અને પેશન્ટને બધા.
પણ અત્યારે ટોટલી ભાવનગરથી દરરોજ આવે છે, એક રૂપિયો પગાર નહીં, એ રીતે. દવાઓમાં કામ કર્યું હોય, સાહેબ આવ્યા પછી એક રૂપિયો પણ એક સહેજ પણ.
હવે આમ તો અવારનવાર આ રસ્તે નીકળવાનું થતું હોય અને આ માનવ મહેરામણ જોઈ અને એમ થતું કે અહીં કંઈક કોઈ મોટા ડૉક્ટરનો કેમ્પ હશે, કેટલા બધા દર્દી હશે એવું લાગતું. પછી ધીમે એવું જાણવા મળ્યું કે અહીંયા કાયમ માટે ફક્ત ને ફક્ત સેવાના ભાવે અને નિઃશુલ્ક સારામાં સારી સારવાર આપવામાં આવે છે. એનાથી પ્રેરાય અને એમ થયું કે થોડુંક યોગદાન આપવું હું પણ.
આપે કેટલી રકમનું અનુદાન અહીંયા?
અમે અમારા ફેમિલી 1 કરોડ રૂપિયાનું અમે આજ અનુદાન આપીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.